જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારું નવા જ વ્લોગમાં. તો કેમ છો બધા? તો સવાર સવાર વાગી ગયા છે, વાગી નોકરી ખબર છે, દૂધ ને એવું પી લીધું સવારમાં. જોઈ લ્યો ક્યાં દીના ગયા ભાઈ લોકો કે હાથે ડોહન ગોદર ઉપાડવા પડે છે, કેમ કે બધા હે ને હજી વાંઢા ગેંગમાં છે, એટલે આવું કામ કરવું પડે. તો હવે હે ને જરાક હાથ થઈ ગયું તો નાહી ધોઈને કપડાં બદલાવી તૈયાર થઈને મળવી. તો નાહી ધોઈને ફાઇનલી થઈ ગયા તૈયાર જાનમાં જવા માટે. કેમ લાગે કપડાં કોમેન્ટ કરી દો. ચશ્મા વસમા પહેરી હું મેના રાણી ઉપર બે એટલે કે સ્પ્લેન્ડર ઉપર નીલી અનિંગ મેના રાણી કાઢી. બાકી જો બધા હવે જાનમાં જવા માટે નીકળી રહ્યા છીએ, તો કન્ટિન્યુ બન્યા રહ્યો, ખૂબ મજા આવશે. જાનમાં જવા માટે જો અમે બંને ભાઈ નીકળી ગયા આગળ, કેમ કે ખરો અહીંથી બધા જાની અને ડબરી એટલે કે કહી દેવાનું ફ્રીમાં મેકઅપ, એટલે આપણે કીધું તો બધાને ફ્રી મેકઅપ. જો ગાડીવાળા આવતા વાહે પણ રહી ગયા પાછળ, લીવર જ ના દીધે, અમે હે ને ભાગી નાખ્યા. તો ઉતારે બુતારે પહોંચી ગયા એવી અને ડીજે બીજા બંધ કરીને ગોઠવાઈ ગયા ત્રણેય ભાઈઓ ફોર વ્હીલમાં વરાજાની. તો આજે વરાજાનું જે છે ને ગાડી શણગારવાનો સામાન એવું બધું પડ્યું છે અને એમ આમાં અંદર ગોઠવાય.
મને ગુજરાતી ગરબે ઘૂમવા દે, મને મસ્ત બનીને
रंग रंग लिया माँ भारती के वीर लालों ने, ये रंग रंग लिया माँ भारती के वीर लालों ने।
D J Shivam, D J Shivam, Gopalpur से।
તો માંડવે બધી વિધિ બધી પતી ગઈ. હું ને નીલિયો જો બાઇક લઈને ગામમાં એક આંટો માર્યો, સોડા બોડા પીવા ગયા હતા. અને જો પલ્સર લઈને કાલે એ ફોટા પાડો લઈ ગયા હતા કે હાંકવી હુઈ. તો પછી અમે જઈ પાછા. તો ફાઇનલી જાન બાન ઉગલાવીને નીલે ભાઈ નીકળી ગયા છે કોઈના ઘરે જવા માટે ખેરાણા. તો જાન ઉગલી ગઈ ને હવે વ્યા જઈએ ખેરાણા. ત્યાંથી આપણે બેગ બેગ લઈને બોરિયા બિસ્તરા પેક કરીને પાછા નીકળી જાય ઘર બાજુ માટે. બે દીનો સફર પૂરો થયો, ઘણી મજા આવી. આવી મજા મોજ મસ્તી ખૂબ જ કરી. હાલો હવે પેલા ઘરે પહોંચી જઈએ, બેગ બેગ લઈને વ્યા જઈએ. રાજાને પગાડી દીધો એના ઘરે. હું નીલ્યો કઈ નહીં, નીકળી ગયા છે ઘર તરફ જવા માટે, બોરિયા બિસ્તરા પેક કરી. તો હાલો, હવે હે ને સીધા ઘરે જઈને જ મળીએ.